નમસ્કાર દોસ્તો, આજની પ્રસંગ કથાનું કથાનક એ વિશ્વ સાહિત્યની કૃતિઓમાંથી સંકલિત કરીને લેવામાં આવ્યું છે. દોસ્તો, જીવનમાં દરેક વ્યક્તિને કેટલાક પડાવ આવતા હોય છે અને મહત્તમ વ્યક્તિનો દંભ આટલા આટલા ઠેકાણે બરફની જેમ ઓગળી જતો હોય છે. જેમાંનો એક, જ્યારે વ્યક્તિ પોતાના એકાંતમાં અરીસા સામે ઊભો હોય છે, એ જાતનો અરીસો દંભ વગરના માણસનું ચિત્ર એની સામે રજૂ કરતો હોય છે. બીજો તબક્કો એ છે કે કોઈ પહોંચેલા પરમ પુરુષ પાસે અથવા તો એવા પ્રબુદ્ધ પુરુષ પાસે જ્યારે વ્યક્તિ એમની સામે ઊભો હોય છે, ત્યારે સામેના એ પ્રબુદ્ધ પુરુષની આભાથી, એના વાઇબ્રેશનથી એમનો દંભ ઓગળી જતો હોય છે. અને ત્રીજો તબક્કો પણ એ છે જે થોડો વિરોધાભાસી છે અને ચિંતન માગી લેવો એ તબક્કો છે. અને એ ત્રીજો તબક્કો એ ગણિકાલય છે, એ મધુશાળા છે, એ મદિરાલય છે કે જ્યાં વ્યક્તિનો દંભ વસ્ત્રોની જેમ ઉતરી જતો હોય છે, બરફની જેમ પીગળી જતો હોય છે. આવી જ રાજાશાહી સમયની અંદર બનેલી કેટલીક ઘટનાના અહીં અંશ સંકલિત કરી વાર્તા સ્વરૂપે પ્રસ્તુત છે. દોસ્તો, એક નગર હતું. એ નગરની અંદર વિશાખા નામની ખૂબ જ સ્વરૂપવાન એ ગણિકા રહે. એમનું દેહ લાલિત્ય, એમની સૌંદર્ય અભિસારિકા એટલી સમૃદ્ધ હતી કે એને કોઈ પણ વ્યક્તિ એક વખત જોવે એટલે એ એનો દીવાનો થઈ જાય. એમનું રૂપ ચુંબકીય રૂપ હતું. એમના આકર્ષણથી ભાગ્યે જ કોઈ વ્યક્તિ બચી શકે. પરંતુ વિશાખા એ ખૂબ સમૃદ્ધ ગણિકા હતી. એ નાનો માણસ કોઈ એમને ભોગવી શકે એવું સામર્થ્ય એનામાં ન હતું, કારણ કે એ નગરની સૌથી મોંઘી ગણિકા હતી. જેથી કરીને આર્થિક રીતના જે લોકો સમૃદ્ધ હોય એવા લોકો જ એ પોતાની અપેક્ષાઓ અને કામનાઓની તૃપ્તિ એ ગણિકા પાસે કરી શકે એવા હતા. ખૂબ જ વૈભવશાળી એમની કોઠી હતી. એ કોઠાની અંદર દિવસે ઘણા લોકો નાકનું ટેરવું ચડાવીને એ બદનામ ગલીથી દૂર પોતાની જાતને બચાવીને ચાલતા, અને એમાંના કેટલાક એવા લોકો હતા કે રાત્રિનો અંધકાર ઓઢીને એ ગુપ્ત રીતના એ કોઠાની અંદર પોતાની વાસનાની સંતૃપ્તિ કરતા હતા.
પરંતુ વિશાખા એ આ બધા નગરની નગરવધુ હતી. હવે બને છે એવું કે એકવાર વિશાખાના કાને એમની પરિચારિકા દ્વારા એક સમાચાર આવે છે કે આજે આપણા નગરની અંદર સ્ત્રી સશક્તિકરણ, નારી તું નારાયણી અને નારી રત્નોની પૂજા ઉપર એક વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું છે અને આ વ્યાખ્યાન માટે પોતાના વક્તવ્યો દેવા માટે ઘણા બધા લોકો આવ્યા છે. એ પ્રકાંડ પંડિતો છે, બુદ્ધ પુરુષો છે, એવા ઘણા લોકો જેમની પ્રસિદ્ધિ દેશ વિદેશમાં છે, એવા આ નગરના એવા ઘણા મહાન લોકો પોતાનું વ્યાખ્યાન આપશે. હવે કોઠાની અંદર પોતાની જિંદગી પસાર કરતી ગણિકા વિશાખા નારી તું નારાયણી, સ્ત્રી સશક્તિકરણ અને નારી રત્ન આ શબ્દો એને રહસ્યમય લાગતા હતા અને જાણે કંઈક નવા શબ્દો કાને અથડાણા હોય એવું એમને લાગતું હતું. એટલે સભા મંડપની અંદર ગણિકા વિશાખા સમય જાણી અને એક પડદો રાખી અને એ સભાની અંદર એ મહાન વક્તાઓને સાંભળવા જાય છે. મંચ ઉપર ગણિકા વિશાખા નજર ફેરવે છે તો એ મંચની પ્રથમ હરોળમાં રાજ્ય સત્તાના મહાન પ્રતિનિધિઓ આગળ બેઠા હોય છે, કોઈ સામાજિક આગેવાનો આગળ બેઠા હોય છે, કોઈ ધર્મ જગતના મહાન વિભૂતિ આગળ બેઠા હોય છે. એમ અલગ અલગ ક્ષેત્રના મહાન 5-6 વ્યક્તિઓ મંચ ઉપર બેઠા હોય છે અને મંચની શોભા વધારતા હોય છે. અને એ મહાન વ્યક્તિઓ ક્રમશઃ સ્ત્રીના વિકાસ માટે, સ્ત્રીના ઉત્કર્ષ માટે અલગ અલગ સંદર્ભોથી પોતાની વિદ્વતાવાળું પ્રવચન આપી રહ્યા હતા. અને આગલી હરોળમાં બેઠેલી ઘણી બધી મહિલાઓ એમના પ્રવચનોથી પ્રભાવિત થઈ રહી હતી અને સ્ત્રી સશક્તિકરણની ખૂબ સમર્થ વ્યાખ્યાનમાળા અભિવ્યક્ત થઈ રહી હતી. આ બધું ગુપ્ત વેશમાં ગણિકા વિશાખા બધું સાંભળે અને મનોમન એના માનસની અંદર એક દ્વંદ ઊભો થાય છે. પેલા લોકોને સાંભળે અને પોતાની જાતને અંદર કશુંક શોધતી હોય અથવા તો કશુંક ભૂલાતું હોય એવો ભાસ એમને થતો હતો.
થોડીવાર પ્રવચનો બધા પૂર્ણ થયા અને ગુપ્ત વેશમાં બેઠેલી નગરની દેહલાલિત્યની સમૃદ્ધિ ધરાવતી એ રૂપલલ્લા વિશાખા હાથ ઊંચો કરીને કહે છે કે મારે બે શબ્દો કહેવા છે. અને એ ગુપ્ત વેશમાં આવેલી, જેને જોવા માટે લોકો તલપાપડ થાય, આજે એ ભીડની વચ્ચે હતી. એટલે તુરંત લોકોની નજર એની તરફ પડી અને ધીમે ધીમે એ વિશાખા ખૂબ જ મજબૂત પગલે એ મંચ ઉપર આવે છે અને આગળ બેઠેલા એ મહાનુભાવોનો આભાર માનીને વિશાખા એક જાહેરાત કરે છે કે આજ સુધી મને નહોતી ખબર કે સ્ત્રી સશક્તિકરણ કોને કહેવાય. એ નારી છે, એ નારાયણી છે, આદ્ય શક્તિ છે, એ મને ખબર જ નહોતી. અને આજે મને મારા નારી રત્નનું ભાન આ મહાનુભાવોના પ્રવચન દ્વારા થયું છે. એટલે મારા જીવન અંદરથી અન્ય મહિલાઓને પ્રેરણા મળે એટલે આજે આ મંચ ઉપરથી હું જાહેર કરું છું કે બહુ ટૂંકા સમયની અંદર જ હું મારી આત્મકથા લખીશ અને આપ સૌની વચ્ચે એને પ્રકાશિત કરીશ. અહીંયા સભાની સમાપ્તિ થાય છે. અને દોસ્તો, બીજા દિવસે અખબારની હેડલાઇનમાં એ સમાચાર પ્રગટ થાય છે કે આ નગરના આગેવાનો, પૂંજીપતિઓ, રાજક્ષેત્રના આગેવાનો, ધર્મ જગતના આગેવાનો, સામાજિક કાર્યકરો વગેરેનો સામૂહિક આત્મહત્યા કરી છે. દોસ્તો, આ કથા તો અહીં પૂરી થાય છે, પણ ઘણી વખત ખાલી વિશાખા જેવી ગણિકાઓ નહીં, પણ જેને આ જગતે તિરસ્કાર કર્યો છે એવા તમામ અસામાજિક લેવલ ઉપર બેઠેલા એ તમામ વ્યક્તિત્વો પોતાની જુબાની, પોતાનું કવન અથવા તો પોતાની આત્મકથા લખે તો ઘણા કહેવાતા સભ્ય લોકોએ જે દંભનો મુખોટો પહેરીને સમાજમાં મોટા થઈને ફરે છે એવા લોકોએ આત્મહત્યા કરવી પડે. અને આ સરસ વાર્તાનો સંદર્ભ પરમ પૂજ્ય મોરારી બાપુની કથામાંથી, માનસ ગણિકામાંથી ઘણા સંદર્ભો આ વાર્તાની અંદર લેવામાં આવ્યા છે. આમ તો ગણિકાની ગલીઓથી લોકો દૂર ભાગતા હોય છે અને રાતનું અંધારું ઓઢી અને એના જ શરણે જતા હોય છે. ધન્યવાદ.